નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મૂળાના પાનની ભાજી. અત્યારે શિયાળો છે એટલે મૂળા આવતા જ હોય છે અને એમાં પાન જે હોય છે એની આપણે ભાજી બનાવશું. તો મેં એકદમ ફ્રેશ અને તાજા પાન લીધા છે અને પાન આખા હતા ત્યારે જ મેં એને ધોઈ અને ફ્રેશ કરી લીધા છે. તો હવે આપણે એને કટ કરવાના છે. તો અહીંયા મેં એક પૂળી લીધી છે મૂળાના પાનની ભાજી. હવે આપણે એને કેવી રીતે સુધારવાની છે, તો આ નીચે દાંડલી હોય છે તો આપણે એને આવી રીતે મૂળા લઈ લઈશું. આ પાન છે એને આવી રીતે પાન લઈ લઈશું. દાંડલી છે વચ્ચેની એ આપણે કાઢી લઈશું અને આપણે એને ઝીણી સુધારી લઈશું. જો આવી રીતે આપણે ખાલી પાન જ લેવાના છે ઉપયોગમાં અને એની ભાજી બનાવવાની છે. તો જો આપણે આવી રીતે બધી જ ભાજીને સુધારી લઈશું. હવે જો આપણી ભાજી છે એ બધી જ આપણે આવી રીતે સુધારી લીધી છે. હવે આપણે એનો વઘાર કરવાનો છે. હવે આપણે વઘાર કરવા માટે એક કડાઈ મૂકી દીધી છે. એમાં આપણે બે ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. આ જે ભાજી છે એમાં થોડુંક તેલ આગળ પડતું હોય તો ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે અહીંયા બે ચમચા જેટલું તેલ લીધું છે. તેલને થોડું ગરમ થવા દઈશું અને આ જે ભાજી છે મૂળાના પાનની ભાજી, એને આપણે અજમાથી વઘાર કરશું. તો અજમો છે એનાથી વઘાર કરવાથી ભાજી જે છે એ આપણે પાચન થવામાં ખૂબ જ સારી રહેશે. તો આપણે અજમાને આવી રીતે થોડા મસળી લેશું. તો અજમાને આપણે આવી રીતે મસળી અને એડ કરવાના છે. તો આપણે એનાથી જ વઘાર કરશું. અજમા થોડા ફૂલી જાય પછી આપણે મેં અહીંયા એક ગાંઠિયો લસણની કળી છે એને આવી રીતે કટ કરી લીધી છે. આ મૂળાના પાનની ભાજી છે એને લસણથી જો વઘાર કરવી તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આપણે એમાં લસણ લેશું અને લસણનો થોડોક આપણે ઉપયોગ વધારે પડતો કર્યો છે તો ભાજી ખૂબ જ સરસ લાગશે. લસણ થોડુંક તતડાવા દેશું આપણે, બ્રાઉન કલરનું થઈ જાય ત્યાં સુધી એને તળી લેશું. મૂળાના પાનની ભાજી છે તો લસણ વધારે પડતું હોય, ગમે એ ભાજી તમે બનાવો એમાં તમે લસણનો ઉપયોગ કરો તો ભાજીનો સ્વાદ ત્રણ ગણો વધી જતો હોય છે. લસણ થોડુંક આપણે બ્રાઉન કલરનું થવા દઈશું. હવે આપણું જે લસણ છે એ થોડું બ્રાઉન કલરનું થઈ ગયું છે તો એમાં અડધી ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે જે બધા પાન છે એ એડ કરવાના છે. થોડા થોડા પાન એડ કરી અને આપણે એમાં મિક્સ કરતા રહીશું.
બીજા પાન એડ કરી દઈએ. ગેસ ધીમો રાખી અને ભાજી છે એ બધી જ આપણે એમાં મિક્સ કરી દેવાની. અત્યારે ભાજીની ક્વોન્ટિટી બહુ વધારે પડતી લાગશે, પણ જ્યારે ચડવા માંડશે અને એમાંથી પાણી છૂટું પડવા માંડશે એટલે ભાજી એકદમ ગળી જશે. તો બધી જ ભાજી આપણે એમાં ઉમેરી દીધી છે. એ બધું મિક્સ કરી લઈએ. જો આપણી ભાજીને આપણે બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે એને બે મિનિટ જે છે એને ઢાંકણ ઢાંકી અને આપણે થોડી ધીમા ધીમા તાપે ચડવા દઈશું. આમાં પાણી નાખવાની જરૂર નથી, કેમ કે એમાં પાણી છૂટશે જ તે. ત્યાં સુધીમાં આપણે બેસનવાળી ભાજી બનાવવાની છે, તો આપણે બેસનને શેકી લઈએ. આપણે લોટ શેકવા માટે એક કડાઈ લીધી છે, એમાં આપણે એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, જેને આપણે બેસન પણ કહેતા હોઈએ છે. અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે એને થોડી સુગંધ આવે, સ્મેલ આવે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. બ્રાઉન કલરનો ન થઈ જાય અથવા તો બળી ન જાય એ રીતનો આપણે લોટ શેકવાનો છે, જેથી કરી અને આપણે ભાજીમાં એડ કરતી વખતે લોટ કાચો ન રહી જાય. તો ગમે ત્યારે તમે ભાજી બનાવો તો એમાં લોટ તમારે આવી રીતે શેકી અને પછી એડ કરો ને તો ભાજી બહુ જ સરસ લાગશે. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ જે છે એને શેકાવાની સુગંધ પણ આવે છે. તો આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો જો આપણી ભાજી છે એ એકદમ ગળી અને સરસ ચડી ગઈ છે અને એનું જે અંદર રહેલું પાણી છે એ પણ બધું બળી ગયું છે. તો જો ભાજી ચડી જાય ને પછી જ આમાં આપણે ભાજીમાં નમક એડ કરવાનું, કેમ કે ભાજી ગળી જાય તો પછી નમક વધી જાય, એટલે આપણે ભાજીને ચડી ગયા પછી જ આપણે નમક એડ કરવાનું છે. તો આપણે અહીંયા અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને આપણે એમાં ધાણા જીરું એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું અને તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણમાં મરચું એડ કરવાનું. તો હું અહીંયા બે ચમચી જેટલું મરચું એડ કરું છું. આને મિક્સ કરી લઈએ આપણે અને પછી જે આપણે શેકેલો લોટ છે એ આપણે એમાં એડ કરવાનો છે. આ ભાજી છે એ રોટલા સાથે અથવા તો ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા પડે એવી આ આપણે મૂળાના પાનની ભાજી બની છે. તો આપણે બધા મસાલા મિક્સ થઈ જાય ને પછી આપણે જે શેકેલો લોટ છે ને એ એડ કરવાનો છે. તો લોટ એડ કરી દીધો છે અને એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. આવી રીતે લોટ શેકીને નાખવાથી આપણો જે લોટ છે ને એ કાચો નહીં રહે.
બરાબર જો લોટ છે ને એ અંદર બધો મિક્સ થઈ ગયો છે. તો જો મિત્રો, આપણી ભાજી છે મૂળાના પાનની ભાજી એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો આ રેસીપી તમને પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો આપણે ભાજી જે છે એ તૈયાર થઈ ગઈ છે, આપણે એને સર્વ કરી દઈએ. તો આપણે ભાજીને સર્વ કરી દીધી છે. તો મારી રીતથી એક વખત જરૂર ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા પડશે.